કે ટોકરોગાડવા ને રામજી મંદિર માં ચાર ટીગાય છે મોજ કરી લીધી છે જીવાય એટલું જીવવાનું નથી પણ બાપુ હા જવા હું તો તમે કરોડ કમાતા હોય તો ભલે દુનિયાના બાપુ પ્લેન ઉડાડતા હોય તો ભલે પણ એક બાપુ ચોવીસ કલાક માં અડધી કલાક મા બાપ પાસે તમે બેહો ને મા બાપનો આખી જિંદગીનો બાપુ થાક ઉતરી જાય કે હજી મારો દીકરો મારી પાસે આવીને બેહસ બાપુ એની જે ખુમારીઓ હોય ને દીકરાની હોંફ જોવે છે ઘણાય આશ્રમમાં મૂક્યા હોય પછી એમ કે અમે જે જોતું આપી દઈશું જોતું આપી દે આપી દેવાની દીકરા એને હુંફ જોવે છે એને બીજું કાંઈ નથી જોતો રોટલા તો બાપુ આ ભાવા ખવડાવે મળી મળીને હુંફ જોવે સંસાનનો પ્રેમ જોવે કે મારો દીકરો આટલું કમાય પણ મને હજી પૂછ્યા સિવાય એટલો પગલું નથી ભરતો બાપુ એની કહું તૂટે ભલા બનાવ હું એટલા માટે હું એટલા કહું મારા ઘરે તમે મારા દીકરા દીકરા છે દીકરીઓ છે નાની છે કોલેજ ભણે છે તમે આવો જો બાપુ તમને આવી જય માતાજી ન કરે પગમાં ન પડે તો બાપુ હું જીવું તો શું મોટી મોટી કરું તો શું નો કરું તો શું એ પેલા આપણે પાડવા પડે આપણે બાપુ પેઠી ને હોય ને હીરો હોય ને હીરો આ ધરતીમાંથી નીકળે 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 ને તારે એનું પાંચ ન આવે એ તો આમ હરણ ઉપર ચડે ને પછી આમ પેલ પડે ને પેલ

અત્યારે તમે જોવો તો આશ્રમ હજી બની નથી રહેતા ત્યાં ફરી જાય છે બની નથી રહેતા ત્યાં ફરી જાય બોલો તો આ ભણતર શું કરવાનું જેને આ દુનિયા બતાવી છે મને ને તમને આ દુનિયા બતાવી છે આપણા ભગવાન કયો માતાજી પિતાજી જે કયો જો આપણા મા બાપ જ ન હોત તો આપણે આ દુનિયામાં ન હોત એ મા બાપ બાપુ જો એક બટકો રોટલો દેવાની તૈયારી ન હોય ને આશ્રમમાં મૂકવાની તૈયારી હોય તો આપણી પ્રજા શું આપણને આપણે આપણે શું એની પાસે આશા શું રાખશું કોઈ મતલબ નથી રાખ

તમે આ દુનિયામાં જીવો છો ત્યાં સુધી કઈક કરી લેજો કોઈ મતલબ નથી મર્યા પછી બાપ હોય દીકરો હોય મા હોય પત્ની હોય બાપુ ખોળિયા જીવ નીકળે કોઈ નહીં કે આને બે દી રેવા દેવું કાઢો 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 દીકરો હોય બાપ હોય મા હોય પત્ની હોય જે ભગવાન કઈ છે પાંચ તત્વનો નો દેહ છે પાંચ તત્વ ભળી જવાનો જે ભગવાન ચાથી આવ્યો ચાય ગયો કોઈ કઈ ખબર જ નથી બીરાય એટલે કીધું આત્માને ઓળખ્યા વિના લચ્ચો રાશી નહીં મટે તમારી ભ્રમણા જ્યાં સુધી ભાંગે નહીં ત્યાં સુધી તમારા ભવના ફેરા નહીં મટે આ પાંચ તત્ત્વનો દેહ છે હું એમ કહું અત્યારે આપણું આ બધાનું શરીર હલન ચલન કરે ખાય પીવે બાર ગામ જાય હાલે ચાલે ખાય કામ કરે પૈસા કમાય બધુંય કરે અને એમાંથી એવું એવું તત્વ નીકળી જાય ને જીમ પડ્યું એમ જ પડ્યું હોય બોલો હલે નહીં સલે નહીં કંઈ નહીં ગધી ઉઠ્યું

તો આપણે જોવું ન જોઈએ કે ઉઠકીને સાફસુફ કોણ રાખે છે જોવું ન જોઈએ પણ આપણે હરિદ્વાર બોલે બીજો ને પરમેશ્વર છે પોતે અકલ મઠા હોળા બહાર જઈને ગોતે એટલે કીધું ભાણ કે તું ભટકીશ નહીં મથી લે તારા અંતર માં ઠીક કરીને બે કરવું પડે ને કાંઈ તું પોતે જ ભગવાન છું આ મારો અવાજ છે ને એ તમારા કાન સુધી આવે છે સંભળાય છે દેખાય છે એ દેખાતો નથી ઈવડો હીચ પોતે છે બાપુ નિરંજન નિરાકાર છે આ બે હજાર પચીસ છે ને બે હજાર એકમાં આવ્યો તો પચીસ વર્ષ આવ્યા એ પડી ખોટું નો હાલે મારા રામ ખોટું જો ચાલતો હોય તો આખી દુનિયાને ક્યાંય તાળું નથી માર્યું એમ જો હાલતું હોય સત્ય નો જ રાહ પકડાય સત્ય હોય ને તો જ અરે અને એમાં હું તો આપણો આપડો સમાજ્રી સમાજ ને તો બાપુ ટકોર કરીને કહું આપણે કોણ છે એની બાપુ આપણને અત્યારે તો બધાને આમ ઠામ છે પણ કદાચ આવીને એમ કે મારા ઘરમાં દાણા નથી દીધી આપણા છોકરાનો વિચાર ન કરાય બાપુ ક્ષત્રિય એને કહેવાય આથી લઈ જતો એ આપણા ધર્મમાં આવે બાકી ગરાશન દીકરો બાપુ માઇક આંગળી વાત કરતો હોય તો આપણને એમ થાય કે ત્યાં બી ઉઠાડ્યો બાપુ જવા દો ક્ષત્રિ ને બાપુ હું તો એમ કઉ અમારા બાપા અમે બેઠા વાત કરતા બાપુ કોળ આ ક્ષત્રિ કોળ માં અવતાર આપ્યો છે બાપુ આપડી કરોડો જન્મ ની કમાણી છે કે ઊંચા કુળ નો આદમી જો નીચા કરે કામ તો તો લાજે ભારત નું નામ બાપુ શું આપણે વાત કરીએ રહ્યા તમારું અને મારું કુળ ક્યુ છે મારી ખાનદાની એક આપણું આવડું છોકરો હોય અને અઢારે વણ માંથી બાપુ આઠ વર નો ડોહો હોય ને તોય બાપુ એને તુકારો નો દે ફલાણા બાપુ નો દીકરો છે ફલાણા બાપુ ના ભાણુભા છે શું આપણે કોથળા નાખી આવી છે એ ખુમારી હોવી જોઈએ બાપુ આપણને રહેતા આવડે તો દુનિયા હજી બાપુ કેવા તૈયાર છે પણ બાપુ માયું ચડાવવાનું ઓછું રાખ્યું એ સમય વિયો ગયો છે કેવાનો મારો મિની હજી બાપુ એક મારે બનેલો દાખલો મારો પોતાનો દાખલો કહું સુરેન્દ્રનગર માં મારા ઘરે મકાન નું કામ હાલતું હતું અને હું લાઈટ ફિટિંગ નો સામાન લેવા માટે ગયો વાયર ને સ્વિચ ઓન બોર્ડ ને એવું બધું મને ઓલાય કીધું મને કે બાપુ આટલું વસ્તુ લઈ આવી હું બાઇક લઈ સુરનગર આવ્યો અને સુરેન્દ્રનગર તમને કોઈ હેન્ડલુમ હાઉસ પાસે બોમ્બે ઇલેક્ટ્રિક સ્ટોર ની દુકાન છે તમારે પૂછવું હોય તો પૂછવાની શું ત્યાં મેં સામાન લીધો હવે સામાન એને મને ભરી દીધો અને હું લઈ એના મોટર સાયકલ બાંધતો હતો એનું મારું બે નું ઓહાણ વી ગયું એ લેવાના ભૂલી ગયો હું દેવાના ભૂલી ગયો પૈસા અને એ બાંધી હું હાલતો થઈ ગયો ગામ બહાર નીકળો ને મને યાદ આવ્યું કીધું સારું પૈસા એને દેવાના રહી પણ કીધું કઈ વાંધો નહીં આવતા જતા આપણે આપી દઈશું પછી મારે કઈ જવાનું અહિયાં થયું નહીં અને બે ત્રણ મહિના વ્યાઈ ગયા મારા મગજમાંથી માંથી જતું એને તો ખબર જ નહોતી પછી એમાં થોડોક સામાન કઈ ઘટ્યો એટલે ઓલે પાછું મને કીધું મને કે બાપુ બે ત્રણ સ્વીચો ને એટલું થોડું ઘટે છે થોડું લે આવી દો ને અને પાછું હું અહીંયા ગયો ને ત્યાં મને લાઈટ થઈ મેં કહું ઓલી વખતે આને મેં પૈસા ચૂકી ગયો છું આપ્યા નથી મેં એને કીધું મેં શેઠ હું તે દિવ તમારે બે ત્રણ મહિના પહેલાં વસ્તુ લઈ ગયો તો તે દીધ મેં તમને પૈસા નથી ભાઈ કે મને કંઈ યાદ નથી મને કંઈ મગજમાં નથી એટલે મેં કીધું હું લઈ ગયો હતો પૈસા મેં તમને નથી આપ્યા એટલે મેં એને પાંચસો રૂપિયા આપ્યા એટલે મેં કેટલા હતા એ મેં કહ્યું મને ખબર નથી પણ આવી લો પાંચસો રૂપિયા ત્રણસો ચારસો રૂપિયાની આસપાસની વસ્તુ હતી એ કે તમને ઈચ્છા હોય તો બાકી હું માગતો નથી મને યાદ જ નથી મારે કેમ માગતો મેં કહ્યું મને યાદ છે એ એને લઈ લીધા અને બીજો મને જે સામાન આપ્યો એ મોટરસાઇકલ હું બાંધતો હતો ને અહીંયા એક બીજો ભાઈ બેઠો હતો ને એ ભાઈને ને એ શેઠ કે છે કે લગભગ દરબાર હોવા જોઈએ એટલે એને ઓલા ભાઈ એ કીધું કે દરબાર કેમ દરબાર એ કે આવી વાત તો દરબાર જ કરે બીજા બીજા હોય કોઈ ખાનદાન ન હોય એવું નહીં પણ નવાણું ટકા હું એમ પૂછું કે લગભગ દરબાર છે ઈ યા મારી પાસે આવ્યો મને કે અરે ઓલો કે હું પૂછ્યો ઓલે પૂછો એમ ચાહી કે મારી નાખવા તો હું મોટરસાયકલ પાસે એવડું બાંધતો હતો દોરી બોલી બોલી આવ્યો હોય મને કે ભાઈ તમે ક્યાં ગામ મેં કહું તો બાજુમાં ખમિયાળા મને કેવા મેં કહું દરબાર તો મને કે હાચું ને શું હોય મને કે અમારે શેઠ એમ કહેતા હતા કે લગભગ દરબાર હોવા જોઈએ બાપુ હજી આપણી આપણા સમાજ ઉપર હજી દુનિયાને ભરોસો છે કે છત્રી બાપુ કોઈ દી ખોટું ન કરે એવો હજી ભરોસો દુનિયાને છે તમને ક્યાંક મોકો મળે ને તો બાપુ ચૂકી ન જતા સવારમ બાપા બજાણામાં ભજન કરે સુરતા કોઈ છોકડે સમેટે સાહેબ ઘટમાં બેઠે તીર્થ વ્રત બહુ કરે જાય બદરીન બેઠે પડ્યો અહીંયા ગોતે ને ગોતે શેટે શેટે આદલ તો અંતરમાં માં રહે છે મારા બાપ ભજન કરો તો બેઠે આ જારે ભજન સવારમ બાપા બજાણાની બજારમાં કરે અને જબુમાં એના ઘરે હુતાન બાપુ ભજન વાગી ગયું આ વાગવું જો અને જેને જેને વાગ્યું ને બાપુ એનો મેળ પડી ગયો બાકી તો આપણું પરબ છે ને પરબ સેવાદાસ બાપુ હતા ને અષાઢી બીજ હોય ગુરુ પૂનમ હોય ત્યારે બધા સારા સારા કલાકારો લાવીને બાપુ અસંખ્ય કીડિયો ઘોડે પબ્લિક ભેગી થાય અને એવા સરસ મજાના સંતવાણીના પ્રોગ્રામ રાખે પછી બાપુની નજીક બેહવાવાળા જે શિષ્યો હોય ને એ બાપુને શું કે બાપુ ભારે મજા આવી બાપુ જામો પીડ્યો બાપુ જામો પીડ્યો પછી બાપુ શું કે ખબર એ કે જામો પીડ્યો પણ ફેર કાંઈ પીડ્યો ફેર નો પડે તો જામાં પાડવા નકરા ફેર પડવો જોવે ફેર કચ્છનો નો બારવટીઓ આ કાંઠે બારવટીઓ તો ને હામા કાંઠે બાપુ સંત બનાવી દીધો ફેર પડી જવો બોલો ધરતી કપ આવ્યો હું તમને એક ધરતી કપની વાત કરું તમારે મૂડી તાલુકા નું ટીકર ગામ યાનો એક અમારો રબારી આજા દુનિયામાં છે નહીં પણ બાપુ એને ધરતી કપની વાત લખેલી ભીખાભાઈ નામ હતું

ભીખાભાઈ રબારી ટીકર એમ લખીને સર્ચ મારજો ને તમે સાંભળજો કોઈ કેવું બોલતો હતો એ આ ધરતી કપ વાત બાપુ એને લખી છે એ હું તમને યાદી કરાવું કે ક્યારે આવ્યો હતો કઈ તારીખ હતી કયો વાર હતો કેટલી તીવ્રતાનો આંચકો હતો અને એનો લાવારસ ક્યાં નીકળ્યો અને ગુજરાત રાજ્યના ગામડા કેટલા આવરી લીધા એ અમારા ભીખાભાઈ લખેલો છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એક ની સાલ તેથી હતો શુક્રવાર હવારના આઠને છેંતાલીસ મિનિટે ધરતીને આંચકો લાગ્યો છ પોઇન્ટ નવ પ્રિન્ટા ધરાવતો આંચકો હતો અને એનો લાવારસ નીકળ્યો કચ્છમાં ભુજ શહેરથી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડી લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુ આંચકો હાલ્યો ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની તમને યાદી કરાવું પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈ ને ધ્રુજાવતો ભુજ ને લીધો વરડો અંજાર ને આટો ફરી ખીડો ખકડાવી કર્યો કારો જૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કી કિયારી નથી બચવાની ક્યાંય બારી આવ્યો માથે થઈ મોરબીના મોર જામનગર માથે બોલાવતો પકડ્યો હાથ બહુ જુના લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણ નો દરિયો ત્યાંથી પાછો ફરીઓ ભાવનગર ને ફડકાવતો ભાન કેર કર્યો કારો નાખો નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય ખીકિયારી નથી બચવાની ક્યાં બારી ગોહિલવાડ માંથી ગુંજાણો પોણા ભાગ રીતુ લીધું પાલિતાણા બજરંગ બાપાની ની મેર થી બગદાણા થી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાં આવતો રાજકોટમાં રેલાણો આઠ નંબર રોડે અથડા નો ચોટીલા હોવાનો થાય સાયલા ને કરી શાન લીંબડી ને મારતો ગયો લપાટ

સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો ધાંગેદ્રાને ધુસાવતો હળવું નાખ્યું હલબલાવી રણની ટિકિટ ને ટાળતો સરા સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો ઝાલાવાડ માથે ઝકડ બોલાવી દુધેના દેવળે દર્શન કરતો ખાટલીને ખગડાવતો મૂળીમાં જે મલકાણો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીકળ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા ભણે ભીખો રબારી આવું કેમ કર્યું કીર્તન એવો બાપુ ધરતી કપ આવ્યો ને તેથી હા નોતો હમાચો મારા રામ પનર પનર વરના સંબંધ બગડી ગયા પણ ધરતી આમ કે આ માસકો માર્યો તો એક તે પેલા રાંધીર ખાવા મળ્યા આપણે જગા સમાધાન કોને ના કર્યું અને આટલી જ વાર છે ના ધરતી આમ હેલોળો માર્યો તો કદાચ આમ કે આમ ગલોટ્યું ખાઈ જાય તો શું કરત અમે સુરનગર હતા બધા દોડા દોડે કરતા મે ક્યાં જાવ મુંબઈ ઉધી ડક બકે મે દોડવા આ ભેગું થાય ઈશ્વર જેદી બાપુ રૂઠે ને તેથી આ દુનિયામાં બાપુ કોઈ આંગળી ન પકડે મારા રામ એની જ્યાં સુધી કૃપા છે ત્યાં સુધી આનંદ છે ત્યાં સુધી મોજ છે ત્યાં સુધી મજા છે બાકી એનો બાપુ રૂઠો તેથી સમજી લેજો કે દુનિયામાં કોઈ આપણું નથી ઈશ્વરની કૃપા છે ત્યાં જ આપણે આ બધો આનંદ કરી પછી એ ધરતી કપ થયો ને પછી એ બધું સર્વે કરવા નીકળે નુકસાન થયું એને કઈક દેવું એમ સરકાર થી અમુક અમુક ને ખબર પડી ને દેખાડું હવે ગાવડી વંડીઓ પૂછવાનું આ ચીટી પડી એનું જે હોય એ પહોંચાડી દેજો દુનિયા હજી આપણા નામ ઉપર જીવે છે હું એવું પાવર વાત નથી બીજા બીજા સમાજમાં નથી કોઈ ખાનદાની એવી મારી વાત નથી પણ આપણી વાત આખી જૂતી છે આપણા માટે કંઈક જૂધું છે બીજા કદાચ ગમી કરી નાખે ને તેની માટે વાંધો નથી આપણે આપણે બાપુ છે કેટલા પાલન હારસી ભલે સમય સમયની ધાટ સમયની થપાટ મારી દીધી સમય સમયનું કામ કરે છે એમાં મારી ના નથી અને આ ના છે ને અમારા ગુરુ મહારાજ અમારા સાણંદ શેઠ જશોંતસિંહજી એના ભેગા અમારા ગુરુ મહારાજ બે હતા અને સાણંદમાં વાણંદની એક મેળી હતી અમારા ગુરુ મહારાજ આ બધું કહેતા અમારા આપણા વાઘેલા સમાજની વાત કહું તમને

સવાર માં ચાર વાગે શિવની પૂજા કરવા જાય એટલે બે ચોકીદાર ને બહાર ઊભા રાખે એ કે રાજ ઊંધું વળી જાય તો વળી જવા દેવાનું પણ છ વાગ્યા સુધી મને નહીં બોલાવવાનું કોઈ અંદર કોઈ આવે નહીં તમારે ધ્યાન રાખવાનું એવી શિવ ભોળાનાથ ની પૂજા બાપુ આ શિવ છે આપણા રાજા રજવાડા હાલતા હતા ને બાપુ એ તો આ મારો ના થકવતો તો આપણે તો નિમિત હતા કહેવાનો મારો મિનિંગ એ છે કે આજે તમે કરો છો ને એ આપણા માટે મહત્વની બાબત છે

અને એ વાયોલિન બાપુ એ નાનજી મિસ્ત્રી બાપુના ના પગમાં પડી ગયો બાપુ મારી ભૂલ થઈ હું આટલો પાવરફુલ છું પણ હજી હું નોંધ નો કરી ગયો કે એક માથાના વાળ જેટલો ફરક છે આટલો બાપુ કારીગર ઈ દુનિયાનું હેન્ડલિંગ કરી શકે બાકી તો હવે અત્યારે શું બધી આપણે વાત કરીએ બોલો અત્યારે તો બધું જે માલે છે માલવા જાય આપણે બધું દુનિયાને કહે તમે રાજા એમે પરજા કાઈ કોઈની આરે ખુલાસો કરવાની જરૂર નથી હું તો એમ કો અત્યારે નમતું મૂકી દઉં કોઈ આપણે એમને દરબાર છે હા તમે દરબાર અમારે ચા તમારી પાસે કઈ લઈ લે બાકી બાપુ કાંત પડી જાય કાંત દરબાર થવા માં એમ એવું હેલું નથી પણ કહેવાનું મારો મિનિંગ કે હજી દુનિયા આપણને માની રહી છે આપણને સમજી રહી છે કે દરબાર અને બીજા નંબરમાં માં દીકરીઓ એની મોટી પુનઃ છે આપણું જે ગાડું હાલે છે ને એ આપણી બે નું દીકરીઓની મોટી પુનઃ છે ક્યાંય તાલ મૂકે એટલી જગ્યા નથી પણ આપણે શું છે કે આપડા જેવો ગોતવી છે એમાં મેલડ જ પડતો હું તો એમ કોક રોડ ઉપર એક જુવાન દીકરી હાલી જતી હોય અને કોઈક લુખો લફંગો માણા એનું બાવડું પકડે અને દીકરી રાડું પાડે અને ખેતરમાં એ ખેડું નાકા વાળતો હોય એ સાંભળી જાય અને પાવડો લઈને દોડે ઓલાને બે પાવડા નાખીને છોડાવે તો નથી લાગતું કે રામાપીર પોતે આવ્યો હોય એ નથી લાગતું

પણ વિશ્વાસ એવું મને ભાઈ કે મને કે ભગવાન ભગવાન જેવું કાઈ છે નહીં તમે સોટ્યા જાઓ એટલે મેં કીધું એવું ન હોય તો મને કે ભગવાન છે એવો પુરાવો છે તમારી ભાઈ મેં કું પુરાવો તો નથી પણ મેં કીધું कान છે તારે कान તો કે આમાં ક્યાં છે ઈ કે આઈ છે દેખાય કે દેખાતું ને હવે તને તારો कान નો દેખાય ભગવાન થોડો દેખાય નકર આ कान ને આંખ ને જે ચાર અંગનો સેટો છે ને બેટા એટલું સેટો તું હું કાળા ધોળા કરશ ને બધી એને ખબર છે પણ આય કાન છે એનો તને વિશ્વાસ છે ને ઓલો છે ને એનો તને વિશ્વાસ નથી ફરક એટલો છે બીજું કાંઈ છે નહીં મરી જાઈશ મરી તું હોઈ જાશ ને તારા શ્વાસા કોણ આંકે છે તું ખાસ ગમે એ કલરનું અંદર લોહી લાલ કોણ બનાવે છે તું હાજે હોઈ જાશ સવારે તને જગાડે છે કોણ હજી આટા મારવામાંથી જ નુકસાન નથી આવ્યા આપણે અને વાત એ સાચી નથી તમે ખાવ ગમે એ કલરનું બાબુ મારી પાસે લાલ જ નથી બનતું પછી દરબાર નું લાલ બને પટલ નું લાલ બને કોળી નું લાલ હા તમે જો બે આંખ્યું છે ને ચાર્જિંગ નહીં કરવાનું બેટરી નહીં કઈ શેડા નહીં કોઈ પાવર નહીં પૂરવાનું કઈ નહીં બાબુ આખી દુનિયા જોવાય પછી એક આંખ થી જોવો તો એક જ દેખાય

ગમ્યા ઉભું રહેને તોય આપણે હજી કઈ ભગવાને કઈ આપ્યું નહીં કઈ આપ્યું એટલે પણ તને ભગવાને કેવો કરોડો રૂપિયાનો બાપુ અમૂલ્ય દેહ આપ્યો તોય હજી તને સંતોષ જેવી ચીજ નથી ભલા મને શું ઈશ્વરે તમને દેવામાં બાકી રાખી છે પ્રજાપતિ બાપુ સવારામ બાપા પ્રજાપતિ અને જબુમાં બજાણાના એક વાણંદની દીકરી